હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય સાતમા વચનમાં, મેં તને કહ્યું કે તમારે નવો જન્મ પામવો જોઈએ, એથી આશ્ચર્ય પામતો ના. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત નવા જન્મ વિશે નિકોદેમસ સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે તેમણે આ વચન કહ્યું, આશ્ચર્ય પામતો ના. મનુષ્ય માટે આત્મિક બાબતોને સમજવી માત્ર અઘરી નથી, પરંતુ ક્યારે તે શક્ય પણ નથી. જ્યારે આવા સત્યો મનુષ્યો સમક્ષ પ્રગટ થાય છે, ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ જાય છે અને અવિશ્વાસને કારણે તેનો અસ્વીકાર પણ કરે છે. પણ સત્ય એ છે કે મનુષ્ય પાપી છે અને તેના પાપની સજા અનંતકાળની અગ્નિની ખાઈ નરક છે. આ સજાથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવ દેહ ધારણ કર્યો અને માણસ જાતના પાપોની સજા વધસ્તંભ પર પોતે જ ભોગવી હતી. મનુષ્ય હંમેશા માટે પરમેશ્વરથી અલગ થઈ જશે અને નરકમાં જશે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર તેમની એ અલગતા સહન કરી, જેથી મનુષ્ય પરમેશ્વર સાથે સમાધાન કરી શકે. આ માટે મનુષ્યનો નવો જન્મ લેવો જરૂરી છે. આશ્ચર્ય પામ્યા વિના અને આ સત્ય સાંભળવાનો ઇનકાર કર્યા વિના પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ દ્વારા નવો જન્મ પામવા માટે પરમેશ્વર તમને સહાય કરે. આભાર.